નાની વાતમાં આપણે આજે ગોપેન્દ્રલાલજીનું વચનામૃત ચોથું, ના વચનામૃત છે, પ્રસંગ ચોથો છે. વચનામૃત 15મું અને પ્રસંગ ચોથો. હરબાઈબા, કુંવરજી ગાંધીને કૃષ્ણ ભટ્ટજી ગોપેન્દ્રલાલજીને પ્રશ્ન પૂછે છે કે અન્ય આશરો કોને કહેવાય એ બાબતે કૃપા કરીને સમજાવીને કહો. ત્યારે ઠાકોરજી ગોપેન્દ્રજી કહે છે કે જે હે વૈષ્ણવો, અન્ય આશરાનું તમે જે પૂછો છો તે તો ખરું, પણ એ વાત તો ઘણી કઠણ છે જે જીવથી બનવી મુશ્કેલ છે. હવે કૌંસમાં લખ્યું છે કે પુષ્ટિ માર્ગમાં અન્ય આશરો મહાબાધક છે. હવે આગળ સમજાવતા કહે છે, આપણને આજ્ઞા કરે છે કે પ્રથમ વૈષ્ણવને એક નેમ ટેક હોવી જોઈએ, એ ટેક રાખવી જોઈએ, એક પણ રાખવું જોઈએ, એટલે કે એક પણ એટલે ટેક રાખવી જોઈએ. એ પણ કયું? પતિવ્રતાપણું રાખવું જોઈએ, એક વિશ્વાસ રાખવો જોઈએ, એવો સંબંધ ઘણો રાખવાનો છે. એટલે કે ઠાકોરજી પર એક વિશ્વાસ હોવો જોઈએ, એ અનન્ય એક આશરાનો પ્રકાર છે. તે માટે વૈષ્ણવો ટેક છે તે મોટામાં મોટા ધર્મનું મૂળ છે તે કહું છું. પ્રથમ તો પુષ્ટિ માર્ગ એ અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ છે, તેમાં કોઈ જ્ઞાન અને કર્મ વિધાન ચાલે નહીં. એટલે પુષ્ટિ માર્ગમાં જેને વધારે જ્ઞાન હોય એ આગળ, જે વધારે સારા કર્મ કરવાવાળા હોય એ આગળ, આવું નથી, આવું સર્વથા નથી એવું સમજાવે છે. કેમ કે પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ છે, એટલે કે જેને સૌથી વધારે ઠાકોરજીથી પ્રેમ હોય ઠાકોરજી માટે એ સૌથી નજીક છે. જે મોટા કહી ગયા છે તેમાં અમારા સેવકને આટલું અવશ્ય રાખવું જોઈએ જે કોઈ કર્મ પ્રકાર કરવો નહીં. જો એક તો મૂછ બોડી કરાવવી નહીં, એટલે કે મૂછ બોડી કરાવવી નહીં, મૂછ મુંડાવી નહીં, સરવણું કરાવવું નહીં. એટલે જીવની પાછળની આ બધી વિધિની વસ્તુ સમજાવે છે કે જે બીજા બધા કરે પણ મારા સેવકોએ કરવાની ના પાડી છે, સેવકોને કરવાની ના પાડું છું. અને શ્રાદ્ધાદિક ક્રિયા કરીને વાસ નાખવી નહીં, અને શ્રીને એટલે કે સ્ત્રીને માથું બોડું કરાવવું નહીં, માથું મુંડાવવું નહીં. એવો સર્વ કર્મ માર્ગનો પ્રકાર તજીને રહે તે અમારો સેવક છે અને તે અન્ય આશરો મોટો છે. એટલે કે અગર આવું બધું કરે તો એ અન્ય આશરો થઈ ગયો. જો મૂછ બોડી કરાવે તેનો અંગીકાર અમો ક્યારેય કરતા નથી, તે અન્ય આશરો મોટો છે. અમારો સેવક જે છે તે તો અલૌકિક છે, તેથી તેની પાસે સકલ પદાર્થ છે. સકલ પદાર્થ તે શું?
તે સકલ પદાર્થ છે તે અમારું સ્વરૂપ છે. સેવન સ્વરૂપે અમે બિરાજી રહ્યા છીએ, તેના હરદામાં અમો છીએ, અમે બિરાજીએ છીએ, તેની અમો રૂઢિ દશા કરીએ છીએ. એટલે કે અમે તેમના હૃદયમાં બિરાજીએ છીએ અને અમે એમના ઘરે સ્વરૂપ રૂપે બિરાજી રહ્યા છે અને અમે એમનું બધું સારું કરીએ છીએ, રૂઢિ દશા કરીએ છીએ. એવું મૂછ ન બોડી કરાવવાનું પ્રમાણ છે. તેના જીવને કાંઈ ગાંજી શકે, તેવા જીવને કાંઈ ગાંજી શકે નહીં, તેની કોઈનો ભય અથવા તો ડર નથી. એટલે કે મૂછ બોડી ન કરાવો, સરવણી ન કરાવો તો કાંઈ ડરવાની જરૂર નથી. કેમ? કેમ કે અમે બિરાજી રહ્યા છીએ એમના હૃદયમાં અને એમના માથે, એટલે આ બધી કરવાની જરૂર નથી અને ન કરો તો ડરવાની પણ જરૂર નથી. એવું આપણને ગોપેન્દ્રલાલજી પોતે શ્રીમુખથી આજ્ઞા કરે છે. તેને કોઈ ભય અથવા તો ડર નથી. તેની બરાબરી 7 મંદિરના સેવક કરી શકશે નહીં. તે તો પ્રમાણ શ્રી ઠાકોરજીએ વધાર્યું છે. તે તો જીવનું ઘટાડ્યું શું ઘટવાનું? એ વૈષ્ણવ તો અલૌકિક થયો ને હમારો થયો. એટલે કે આપણે ન્યારા છીએ ને અહીંયાથી પણ ન્યારા છીએ. એક તેલ તિલકની પ્રણાલિકા, એક આ આપણે સૂતક આવતું નથી, આપણે સરવણી કરવાની નથી, મૂછ માથું બોડાવવાનું નથી. એ વસ્તુમાં ઠાકોરજી આપણને ન્યારા કર્યા અને અહીંયા ચોખ્ખું કહી દીધું કે 7 મંદિરથી પણ ન્યારા છે. એ 7 મંદિરની પ્રકારે આપણે કરવાનું નથી. ઠાકોરજી આપણને અધિકતા આપી છે, એની બરોબરી કરવાની આપણને ના પાડી છે. અને તો જ વૈષ્ણવ તો અમારો થયો એવું આજ્ઞા કરી. આ બધું જ જો કરી રહ્યા છીએ તો એક ટેક છે અને બાકી અન્યાશ્રય થઈ ગયો એમ સમજાવ્યું. આ હતું વચનામૃત 15મો ચોથો પ્રસંગ. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.